યુનિવર્સિટીમાં હજુ પણ વિવિધ ફેકલ્ટીઓમાં બેઠકો ખાલી હોવાથી GCASનું રજીસ્ટ્રેશન ફરીવાર વિદ્યાર્થીઓ માટે ચાલુ કરવા બાબતે એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા.
હાય રે મેનેજમેન્ટ, હાય રે મેનેજમેન્ટ, छात्रों के सम्मान में मैदान में, छात्रों के सम्मान में।
સ્ટુડન્ટ્સને બહુ હેલ્પફુલ થશે. એ લોકોનું સર વરસ બગડતું સર રહી જશે.
આજે આપણે કરી દીધું.
આજ સર જે છોકરાઓ હવે રહેલા છે ને, એ સર ખરેખરમાં બહુ ગરીબ છે. એ તો એ લોકો
કે ભાઈ, આપણને એડમિશન નથી મળવાનું, આવતા વર્ષે ટ્રાય કરીએ. અને આમાં ને આમાં સાહેબ, છોકરાનું ભણવાનું બી બગડી જશે. એક્ઝામો આવી ગઈ, હવે તો ઇન્ટરનલ એક્ઝામો આવવાના.
કયા મુદ્દાને લઈને આજે કોના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
આજરોજ એનએસયુઆઈ દ્વારા જે છે હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું, કારણ કે તમે જોશો કે જે એડમિશન પ્રોસેસ છે તે હજી પણ ચાલુ છે. છેલ્લા 3.5 મહિનાથી એડમિશન પ્રોસેસ ચાલુ છે, ઘણો સમય થઈ ગયો, પરંતુ હજી પણ વિદ્યાર્થીઓ જે છે એડમિશનથી વંચિત છે. એમએસ યુનિવર્સિટીમાં ઘણી બેઠકો ખાલી છે વિદ્યાર્થીઓ માટે, પરંતુ આ જીકાસ નામનું પોર્ટલ જે આ એટલું ખરાબ છે કે વિદ્યાર્થીઓને એડમિશન નથી મળી રહ્યા. અને ક્યાંક ને ક્યાંક જોશો કે વિદ્યાર્થીઓ પોતાના ભવિષ્યને એટલું ભયાનક ગણી રહ્યા છે હાલના ટાઈમમાં, કારણ કે તેઓને એડમિશન નથી મળી રહ્યા. મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ છે જે તેઓ આખરે કંટાળીને ભણતર પણ ઘણા વિદ્યાર્થીઓએ છોડી દીધેલું છે. ખૂબ જ દુઃખદ વસ્તુ કે આ વસ્તુ. અને ક્યાંક ને ક્યાંક જોશો કે એમએસ યુનિવર્સિટીના ઘણા કોર્સમાં જગ્યા ખાલી છે, પણ જ્યારે રાઉન્ડ ચાલુ થાય છે ત્યારે વિદ્યાર્થીઓને એપ્લાય કરવા માટે જે છે તે કોર્સ જ નથી દેખાવામાં આવતો. એટલે ક્યાંક ને ક્યાંક સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આ જે એમએસયુના સત્તાધીશો છે તેઓ જે છે પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો પહોંચાડવા માટે આ સરકારે જે જીકાસ નામનું પોર્ટલ લાવીને માત્ર ને માત્ર પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો પહોંચાડે છે અને વિદ્યાર્થીઓના ભવિષ્યને અંધકારમય બનાવી દીધું છે.